Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવીના અરેઠ તાલુકામાં જ ઉદ્ઘાટન પહેલાં જ પાણીની ટાંકી ધરાશાયી. તડકેશ્વર નજીક દુધેરી વિસ્તારમાં ભારે ચકચાર, મોટા ભ્રષ્ટાચારની આશંકા, તપાસની માંગ. તડકેશ્વર નજીક આવેલ દુધેરી વિસ્તારમાં નવી બનાવવામાં આવેલી પાણીની ટાંકી ઉદ્ઘાટન પહેલાં જ ધરાશાયી થતાં સમગ્ર વિસ્તારમાં ભારે ચકચાર મચી ગઈ છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી ટાંકી આ રીતે તૂટી પડતા નિર્માણ કાર્યની ગુણવત્તા સાથે ગંભીર સવાલો ઊભા થયા છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ટાંકીનું કામ તાજેતરમાં પૂર્ણ કરવામાં આવ્યું હતું અને હજી સુધી તેની કોઈ સત્તાવાર ઉદ્ઘાટન પણ થયો ન હતો. તેમ છતાં ઉદ્ઘાટન પહેલાં જ ટાંકી ધરાશાયી થવાથી કામમાં ગંભીર બેદરકારી તેમજ નબળી સામગ્રીના ઉપયોગની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ કરોડોની ખાયકી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓએ મળીને ભ્રષ્ટાચાર કર્યો હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાને લઈને મોટા પાયે ભ્રષ્ટાચાર થતો જોવાની શંકા વ્યક્ત થઈ રહી છે. જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ સંબંધિત સરકારી વિભાગ સાથે તાત્કાલિક તપાસ કરી કડક કાર્યવાહી કરવાની માંગ સ્થાનિક લોકો દ્વારા ઉઠાવવામાં આવી છે. સદભાગ્યે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી, પરંતુ આવી બેદરકારીથી ભવિષ્યમાં મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી ભીતિ લોકોમાં જોવા મળી રહી છે. લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે અને જવાબદારો સામે કડક પગલાં લેવાની માંગ ઉગ્ર બની છે. કિરણ ચૌધરી, બ્યુરો ચીફ, માંડવી દ્વારા.